Jamnagar શહેરના ઇઠ્ઠોતેર વિધાનસભા વિસ્તારમાં વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વોર્ડ નંબર એક, બે, પાંચ, છ, દસ અને અગિયારમાં પ્રાથમિક સુવિધાઓ મજબૂત બને અને લોકોની સુવિધામાં વધારો થાય તે હેતુથી કુલ એકસઠ કરોડ રૂપિયાના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખોડિયાર કોલોની વિસ્તારમાં અંદાજે પંદર કરોડ રૂપિયાના ખર્ચે છ લાઇન માર્ગ નિર્માણ કાર્ય પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં રાજ્યના શિક્ષણ મંત્રી રીવાબા જાડેજા ઉપસ્થિત રહીને ખાતમુહૂર્ત કર્યું. મંત્રીએ કોન્ટ્રાક્ટરને ગુણવત્તા જાળવણી, સમયમર્યાદામાં કામો પૂર્ણ કરવાની કડક તાકીદ કરી.
અ, આજરોજ ઇઠોતેર વિધાનસભામાં સ્વર્ણિમ અ, વિકાસના જે કામો છે એ અ, ધારાસભ્યની ગ્રાન્ટ અને કોર્પોરેટરની સંયુક્ત ગ્રાન્ટમાંથી લગભગ એકસઠ કરોડના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે, જેમાં વોર્ડ નંબર એક, બે, ત્રણ, પાંચ, છ, દસ અને અગિયાર જે કોર વોર્ડ્સ છે એમાં લોકોની સુવિધામાં વધારો થાય, પ્રાથમિક સુવિધાથી કોઈ પણ વિસ્તાર વંચિત ના રહી જાય અને મહાનગર જે છે આપણું જામનગર એ વિકાસની હરણફાળ ભળે છે, ત્યારે આ આ પ્રકારના વિકાસના કામોમાં લગભગ એકસઠ કરોડ છે એ આજરોજ એના ખાતમુહૂર્ત કરવામાં આવ્યો. જ્યારે આ- અત્યારે અહીં અ, વોર્ડ નંબર પાંચ, છ અને સાત કમ્બાઇન્ડ રૂપે અને આઠ કમ્બાઇન્ડ રૂપે જે વાઇડનિંગ થઈ રહ્યો છે, જે સિક્સ લેન, I think કોઈ પણ અ, પાટનગરમાં અથવા તો મહાનગરમાં આ પ્રકારની રોડની વ્યવસ્થા ના હોય, જે અત્યારે જામનગરમાં વાઇડનિંગ કરી અને સિક્સ લેન આપણે આપીએ છીએ. ખાસ કરીને જે ટ્રાફિકની સમસ્યા છે એના સમાધાનના ભાગરૂપે અને જેમ જેમ સિટીનો વિસ્તાર વધે છે તેમ લોકોની સુખાકારીમાં પણ વધારો થાય, ત્યારે લગભગ પંદર કરોડ કરતાં વધારે રકમનું આ સિક્સ લેન છે એ વાઇડનિંગ કરવામાં આવ્યું છે. ત્યારે હું ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી તેમજ જામનગર મહાનગરના અ, સર્વે પદાધિકારીશ્રીઓ, કોર્પોરેટરશ્રીઓ અને નગરજનોને હૃદયપૂર્વકના અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું કે વિકાસના કામોમાં સતત સહકારથી આ પ્રકારના ડેવલપમેન્ટલ પ્રોજેક્ટને આપણે આકાર આપી શકીએ છીએ અને ખૂબ જલ્દી ક્વોલિટી સાથે આદરણીય પ્ર- અ, મુખ્યમંત્રીશ્રીનું એક અ, ખૂબ સરસ સૂચન હોય છે, જેટલી જેટલી વાર અમને મળે છે અને કેબિનેટમાં પણ સાહેબ અંગત રીતે એ બાબત મૂકતા હોય છે કે ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ ના થાય, ત્યારે કોન્ટ્રાક્ટરને કડકમાં કડક સૂચના આપીને ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ ના કરી જે પેરામીટર્સ આધારિત રોડ રસ્તા કે કોઈ પણ વિકાસના પ્રોજેક્ટ છે એને મૂકવામાં આવે, કરવામાં આવે, સમય અવધિમાં એની પૂર્તતા અને પૂર્ણતા પણ કરવામાં આવે, એ પ્રકારની સૂચન પણ આ માધ્યમથી અહીંથી કરવામાં આવ્યું છે.
બેન, ખાસ કરીને શહેરમાં શહેરમાં પ્રથમ સિક્સ લેન રોડ બનાવવામાં આવી રહ્યો છે, કેટલા સમયમાં પૂરો થશે અને લોકોને ક્યારે ઉપયોગી થશે?
ને એ વિધિન વિધિન આપણે કહીએ કે સાતથી આઠ મહિનાની અંદર આપણે આ રોડને કમ્પ્લીટ રીતે કરી અને લોકોની સુવિ- અ, સુવિધામાં વધારો થાય, ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ કર્યા વગર સમય અવધિમાં આ રોડ છે એ લોકો માટે આપણે ખુલ્લો મૂકીશું.
Anil Gohil, Divyang News, Jamnagar.